બનાસકાંઠા સરહદી વિસ્તારના તબાહીના ડ્રોન વિડિયો સામે આવ્યા તો વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ. છેલ્લા 70 કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું, તો 4 દિવસથી પૂરના પાણીથી ઘેરાયું છે ભાખરી ગામ. આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી પાણી દેખાઈ રહ્યું છે, ત્યારે ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટ્યો. કોઈ પણ વાહનથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા ગામના લોકોને અપીલ. તો ગામ લોકોએ કહ્યું, હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી છે. ગ્રામજનો હાલ તંત્રની મદદની જોઈ રહ્યા છે રાહ.
સાહેબ, અમારી પરિસ્થિતિ ખરાબ છે એટલે આ મહેરબાની કરી કોંક ગમે તે વિનંતી કરીને, મારી વિનંતી છે કે સાહેબ, આટલું કોંક મહેરબાની કરીને મારો ટેકો આલો તો ભગવાન તમારો સારો.
ધુડાભાઈ, હું સરપંચ બોલું છું. તમે કેટલા દિવસથી અહીંયા રોકાણા છો?
અમે 2 દાડા છે સાહેબ, અમે 2-3 દાડા છે, હેરાન થયું બાપુ.
અને ગામમાં કેટલું પાણી, ગામમાં કેટલું છે?
પાણી છે મારે સાહેબ, કેડે ઉપરનું પાણી છે.
હજી કેટલા દિવસ અહીં રોકાવું પડે એમ છે?
હજી 2, 3, 4 દાડા સાહેબ.
ભલે. દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા 50 કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો આ ભાખરી ગામની. ભાખરી ગામ છેલ્લા 50-70 કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.